નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચારો વિશે જો વાત કરવામાં આવે તો જીપીએસસીની પ્રિલિમ પરીક્ષાનો અભ્યાસક્રમ હવે સરખો. જીપીએસસીની ક્લાસ 1, 2 અને કોર્પોરેશનની ક્લાસ 3 સહિતની પ્રિલિમ પરીક્ષાઓનો અભ્યાસક્રમ હવે એક કરી દેવામાં આવ્યો છે, જેથી હવે દર વખતે જુદી જુદી તૈયારીઓ કરવામાંથી મુક્તિ મળશે. ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતાં અફરાતફરી. સુરતમાં મોટા વરાછામાં લોખંડની તિજોરી બનાવતા ગોડાઉનમાં આગ લાગ્યા બાદ ગેસ સિલિન્ડરમાં મોટો બ્લાસ્ટ થયો. કેમિકલને કારણે આગ વધુ વિકરાળ બની હતી, જેના કારણે 2 કિલોમીટર સુધી ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા. રાજકોટમાં બીઝેડ જેવું 300 કરોડનું કૌભાંડ. રાજકોટમાંથી બીઝેડ જેવું કૌભાંડ સામે આવ્યું. બ્લોક આરા કંપનીએ 300 કરોડનું કૌભાંડ કર્યું હોવાનો આરોપ છે, જેમાં 8,000 રોકાણકારોના 300 કરોડ ડૂબ્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જેમાં લોકોને 4,25,000 રોકાણ સામે રોજનું 4,000 વળતર મળશે તેવી લાલચ અપાઈ હતી, જેથી રોકાણકારોએ લાખો રૂપિયાનું રોકાણ કર્યું હતું. જોકે હવે સંચાલકો કંપનીને તાળા મારીને ફરાર થઈ ગયા છે. ઊંઝા હાઈવે પર ટ્રિપલ અકસ્માત, બેના મોત. ઊંઝા હાઈવે પર લક્ઝરી બસ, બાઇક અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો. આ ઘટનામાં બાઇક પર સવાર બે યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. માહિતી અનુસાર બસ રાજસ્થાનથી મુંબઈ તરફ જઈ રહી હતી. અકસ્માતમાં કારના પાછળના ભાગે ભારે નુકસાન થયું છે.